એલડી કોલેજમાં ચોથા સેમેસ્ટરમાં ભણતો હતો. ભણવામાં ખૂબ જ હોશિયાર અને શારીરિક અને માનસિક રીતે બધું વ્યવસ્થિત જ હતો. એનું ભણવામાં પહેલેથી જ મેરિટમાં જ હતો. હવે અહીંયા મને સવારના મારી મને જાણ અગિયાર બાર વાગે થઈ. મારા ભાઈએ મને કીધું કે ઇમરજન્સી અમદાવાદથી ફોન આવ્યો છે. મારી મિસિસને ખબર જ ન હતી. પછી મેં ફોન કર્યો કે મને કે મને સાડા નવ દસ વાગે એક જણાએ ફોન કર્યો કે તમે ઇમરજન્સી અમદાવાદ આવી જાઓ. બીજું કંઈ ખબર જ નહોતી અમને. પછી અહીંયા અમે રસ્તામાં પહોંચ્યા તો અમને ખબર પડી કે તમારા દીકરાએ સુસાઇડ કરી નાખી છે. હવે મારો દીકરો હું માનતો નથી કે સુસાઇડ કરે, કારણ કે અહીંયા મારી રાત્રે કાલે રાત્રે જ એનાથી વાત થઈ હતી સાડા આઠથી નવ વાગ્યાની વચ્ચે. તો મને બધું વ્યવસ્થિત કીધું, ના પપ્પા મારું બધું બરોબર છે ને ઓમ છે. મેં મને કે સોળ તારીખના હું ઘરે આવું છું ને રાતના બાર એક એક વાગે કેમ એનું ઓમ થઈ જાય, સુસાઇડ કરે? મને સુસાઇડ નથી લાગતી, એને મર્ડર લાગે છે. એની તટસ્થ તપાસ થવી જોઈએ. અને જો આમાં ઘણી નબળા પાયા છે એલડી હોસ્ટેલના. એક તો તેમાં કેમેરા નથી, બીજું કે સિક્યુરિટી ગાર્ડ ગમે તેને આવવા જવા દે છે, કોઈ રજિસ્ટર નથી, બરોબર ને? બીજો અહીંયા કોઈ એને ગમે ત્યારે રાતના બાર એક વાગે છોકરાઓ ફેરે છે, કોઈ પૂછા કરવા વાળો નથી. ને બીજું કે ઉપરનું જે રૂમ જેમાંથી બોડી મળી છે એ બિનવારસુ હાલતમાં છે, કે મતલબ એનો કોઈ ધણી જ નથી. તેમાં બધી ગેરપ્રવૃત્તિ થાય છે. કે મને સાંભળવા એવું મળ્યું છે કે તેમાં છોકરાઓ પાર્ટીઓ કરે છે. હવે મારો દીકરો રાત્રે બાર એક વાગે ત્યાં કેમ જાય ઉપર, એનો રૂમ નીચે? તો મારી સમસ્ત સમાજ અને મારે બધે નમ્ર અપીલ કરું છું કે મારા દીકરા ઉર્વિનને ન્યાય અપાવો. Justice for Urvin.
કાલ સવારે મને ભેગા કરે, ભેગા કરેલા આહવાન કર્યો.
આવતીકાલે સવારના આવતીકાલે સવારના દસ વાગે એલડી કોલેજ હોસ્ટેલમાં બધાએ હાજર રહેવું, અમદાવાદ.
મારી નમ્ર અપીલ છે.
મારી સૌ સમાજને નમ્ર અપીલ છે.
એના પછી આપણે.